પવિતમ
યજ્ઞોપવીતમ
પરમં પવિત્રમ
પરમં પવિત્રમ
પ્રજાપતિર્યત
પ્રજાપતિર્ય
સહજં પુરસ્તાत् આયુષ્યમગ્નમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજ
સહજં પુરસ્તાत् આયુષ્યમગ્રં પ્રતિમુચ્ય શુભ્રં યજ્ઞોપવિત્રં બલમસ્તુ તેજ
યજ્ઞોપવીતમ
ઉપનયામિ.
નમઃ. ઓમ નીલાય નમઃ. ઓમ વૃકોદરાય નમઃ. ઓમ ચિત્રગુપ્તાય નમઃ. ઓમ ચિત્રગુપ્તાય નમઃ.
પ્રાણનાથ મહાદેવ કી જય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ગણપતિ ભગવાનની થાય, આરતી ગણપતિ ભગવાનની થાય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી સપ્તઋષિ ભગવાનની થાય, આરતી સપ્તઋષિ ભગવાનની થાય. આરતી પ્રાણનાથ મહાદેવની થાય, આરતી પ્રાણનાથ મહાદેવની થાય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ અમે લાવ્યા તે ફૂલના હાર, પ્રભુ અમે લાવ્યા તે ફૂલના હાર. પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, પ્રભુ તમે પહેરો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય.
આજરોજ તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસ અને સોમવાર શ્રાવણી સુદ પૂર્ણિમાના દિવસે સમસ્ત ચોરવાડ બ્રહ્મ સમાજ દ્વારા વિશણવેલ ખાતે પ્રાણનાથ મહાદેવના સાનિધ્યમાં જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો હાજર રહ્યા હતા અને બ્રાહ્મણો જે મોટા મોટો તહેવાર છે એકદમ આનંદપૂર્વક ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો અને સંપૂર્ણ પૂજાવિધિ મેં શાસ્ત્રી શંભુ પ્રસાદજી ભટ્ટ દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. જય જય સોમનાથ.